કે એક ક્ષત્રિયો માટે હું બોલેલો છું કે કોઈ પણ જ્ઞાતિ એવી ન હોય જેના માટે એને પાળિયા ન થયા હોય. જ્યારે જ્યારે જરૂર પડી ત્યારે એને પૂછ્યું નથી હું કોની જ્ઞાતિ, કઈ જ્ઞાતિ માટે મળવા મરવા માટે જાઉં છું. તો કહેવાનો અર્થ મારો એટલો જ છે કે આ સંગઠન અઢારે વર્ણને ભેળા લઈ અને કામ કરી રહ્યું છે. બે હજાર તેર ચૌદમાં એણે સ્થાપના કરી યુવા સેનાની, અને એના પછી પધારો પધારો સાહેબ, પધારો પધારો. મેં એમને પૂછ્યું, મેં કે તમે શું કરો, સર્વિસ કરો? મને કે ના ના, હું કાંઈ કરતો નથી, પણ આમ ઘણું કર્યું સમાજ માટે. એટલે અમે જેમને ત્યાં ભોજનિયા લીધા એ ભાઈના જનકસિંહજીના પિતાશ્રી પધાર્યા છે, એમના એમનું પણ હું અહીંયાથી સ્વાગત કરું છું. અને ધીરે ધીરે હું ફાઉન્ડેશન બાંધે જાઉં છું, તમને મજા કરાવવા આવ્યો છું. બધા બેઠેલાને આવો અને પાછળ ઉભેલા બધાને હું કહી દઉં, તમારો જે તમે અમૂલો સમય દેવા માટે અહીં આવ્યા છો એનો બરાબર સાર્થક થાય તમારો સમય. તમે જે અહીં સમય દેવા અત્યારે આવ્યા છો, કલાક બે કલાક જે કાંઈ સમય આપવાનો, એ તમારા સમયનો બરાબર સદુપયોગ થાય એવી વાતો હું આપની આગળ કરવાનો છું, એ પાકી વાત છે. પણ થોડું આ બે હજાર તેર ચૌદમાં જે સ્થાપના કરી ત્યારથી ઘણા બધા ખાસ કરીને અઢાર વર્ણ માટે એક થઈ અને કામ કરે છે. યુવા સેના કોરોનાનો જ્યારે સમય આવ્યો એ વખતે એણે કોરોના સમયે ગામો ગામ જઈ અને ભાવનગર, કચ્છ અને વિવિધ જગ્યાઓએ જઈ, ભાવનગર આમ નામ ઠેઠ કચ્છ સુધી વિવિધ જગ્યાએ જઈ અને સેવાઓ કરી છે. જેને જે ભોજનની જરૂર પડી અને ભોજનને જગ્યા રહેવાની જરૂર પડી અને એવા અનેક કામો કર્યા છે. ગરીબ દીકરીઓના સમૂહ લગ્નોત્સવ કર્યા છે, બ્લડ ડોનેશન કર્યા છે અને મેડિકલ કેમ્પો કર્યા છે. છવ્વીસમી જાન્યુઆરી, પંદરમી ઓગસ્ટ એ બધા આપણા રાષ્ટ્રના જે કાર્યક્રમો છે હોય એ કરે છે. બેનું દીકરીઓને કરાટા અને એવું બધું શીખાડવાનું કામ કરે છે. તો આ યુવા સેનાને એકવાર બધાય બેઠા ઊભા બધા જોરદાર તાળીએથી એકવાર વધાવો. સારું કરવા માટે ઘણી મહેનત કરવી પડે છે, ઘણું કરવું પડે. અને માવડિયું બેનું દીકરીઓ ભલે થોડા પણ હશે આમાં, એમને આગળ તો થોડા દેખાય છે. તમારી જે તાકાત છે, તમારી જે શક્તિ છે એ ખાલી યાદ કરજો. તમે જેમ જાંબુવનજીએ હનુમાનજી મહારાજને શક્તિની યાદી કરાવી, એમ હું કાયમ બોલું છું, ભારત વર્ષની શક્તિ, નારી શક્તિની જે તાકાત છે એની એને ખાલી ખબર હોવી જોઈએ. હા, ત્રીસ સેકન્ડની રીલ બનાવે મોબાઈલમાં, પછી આડાન ત્રાહા મોં કરીને દીકરીઓ, અને પછી એમ માને કે આજ અમારી તાકાત. તો તમે બહુ ભૂલો છો બેન, તો તમે પલો તમારે હજી ઘણો કાપવાનો છે, એની તમારી બહુ મોટી ભૂલ છે. એ તમારી શક્તિ નથી, એ તમારી તાકાત નથી, તમારી તાકાત બીજી છે. કોઈ પણ રામ જોઈ લ્યો, ભગવાન રાઘવેન્દ્ર સરકાર, એને ઉતારવા વાળી કોક માં હતી અહીંયા. કૃષ્ણને ઉતારવા વાળી માં હતી, વલ્લભભાઈ પટેલને અહીં ઉતારવા વાળી માં હતી, વછરાજ સોલંકીને, હમીરજી ગોહિલને, જલારામ બાપા, બજરંગદાસ બાપા, સંતરામ બાપા, કોઈ પણ સંત હોય કે કોઈ પણ દાતાર હોય, સુરવીર હોય, એને જન્મ આપવા વાળી માં છે. આ મહાપુરુષો ક્યાંય ડાઉનલોડ નહીં થાય.
બીજું બધુંય થશે પણ એ નહીં થાય. એટલે એ કોક શક્તિની તાકાત છે. એટલે જે હમણાં આમાં વાત આવી ને યુવાસેના કે કરાટા દીકરીઓને, બહુ મોટી વાત છે. તાકાત જ નથી કોઈ સામે મીઠ માંડી હગે. સામે એને ખબર પડે કે ડોકી મરડાઈ જાય, આ દીકરી સામું ન જોવાય, એટલી એને જ્યારે ખબર પડી જાય. બોલીવુડ વાળા પાવડરિયાઓને તો તમે રાખતા જ નહીં રોલ મોડલ. સાહેબ, ધોળું પાવડર હું કે તો ઈ હવારમાં જાગી હગે, અને એને હવારમાં તો નહીં, તો એ કઈ નક્કી જ ન હોય. પણ ટૂંકમાં કહેવાનો અર્થ મારો એ છે કે એને એ આપણા રોલ મોડલ કેવી રીતે હોઈ શકે? હા, આમાં આમ જો ઓલી મારે હવે મારી મારે સ્વભાવ ખબર નહીં, મને ઘણા કે તમે તમારા ધરાર આવું અમુક ન કહેવાય, પણ રેવાય નહીં આનું શું? કારણ કે મને જે ચાહે છે યુવાધન, એને મારે સાચું ન કહું તો હું ચારણ ન કહેવાય, એટલે મારે કેવું પડે. હા, એક ભૂનણી મરી ગઈ હતી બે દી પહેલા, પછી પાછી આજ હજીવન થઈ ગઈ. હવે કોકને એમ થાય કે આવો શબ્દ અહીંયા બોલે, પણ બોલવો જ પડે. હા, અને બધા મીડિયામાં બહુ બહાટી બોલી ગઈ. બિચારી હવે જીવે એનો મને કઈ વાંધો નથી, અહીંયા જીવવાનો બધાને અધિકાર છે, પણ એને સ્ટન્ટ કર્યો. બોલો, એ પાછું તો કે મેં ઓલા માટે કેન્સરનું ઓલું થાય એની જાહેરાત માટે કાંઈ નથી કર્યું, તારે ફેમસ થવું તું, નજરે પડવું તું, બધા ઓળખે એમ. એટલે આવું કરે એ આપણા રોલ મોડલ ન હોય. કહેવાનો અર્થ એવી વાતો કરવા માટે આવ્યો છું, ભગવાન રામની વાતો કરવા માટે આવ્યો છું, સનાતન ધર્મની વાતો કરવા માટે આવ્યો છું. કોઈ પણ જ્ઞાતિએ રાષ્ટ્ર માટે, દેશ માટે અને ધર્મ માટે સારું કર્યું છે, એના માટે અમે અહીંથી કાયમ બોલ્યા છીએ. અમારા માટે કોઈ જ્ઞાતિનું ઓલું ન હોય. અઢારે વરણ હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ બધાને મળી અને ભારતને સુપર પાવર બનાવવાનો છે. બધાયનો ભારત છે. પણ અહીંયા રહીને અમીર ખાન એમ કહેતો હોય ભારતમાં રહીને કે મેરી પત્ની યહાં સેફ નહીં હે, તો પાકિસ્તાન ભેળું થા ઘૂઘલું, અહીંયા હું ડાયટો છે? એ તો હકીકત છે કે નહીં? હા, એ તો હકીકત છે કે નહીં? આ મને વાંધો અહીંયા છે. અને કેવા કેવા ચાલે છે ઇતિહાસો. યુવાધન, હું તમને આમ આમ મારે બીજું તો શું કહું, તમને વિનંતી કરીને કહું કે આપણે પબજીમાં, લુડોમાં, બીજામાં, મોબાઈલમાં, ગેમોમાં, ફલાણામાં, ઢીકડામાં, વ્યસનમાં સમય બગાડતા નહીં. કથાઓની કથાઓ આખી ફરી ગઈ છે ભારતની. અત્યારે યુટ્યુબ આજે આવ્યું છે ને, ઉપયોગ કરે એને સારું, પણ એનો ઉપયોગ બીજા કરે છે. હા, અને એવા ઉપયોગ કરે છે, એવી એવી કથાઓ નવી આખી ઊભી કરી છે, જે આપણી સાચી ઇતિહાસો હતા એ ફેરવી નાખ્યા, સાચા ઇતિહાસો હતા એ ફેરવી નાખ્યા અને ખોટા ઊભા કરે. રામાયણ હોત ખોટી આખી ઊભી કરે છે. તો મુદ્દો આમાં કરવાનું શું? આપણે આપણું સાચું નહીં આપી તો બીજું કોરી પાટી છે એટલે લખાઈ જવાનું. તો અહીંયા બધાને કહી દઉં, અમે આજે એક લગ્નમાં હાજરી દેવા ગયા હતા, તો ગામડું હતું નાનકડું, તો ન્યાય ઓલું હતું ક્રિકેટનું. સારી વાત છે, હું આખી વાત કરું એ પૂરી જોઈ લેજો, સાંભળી લેજો. એ સારી વાત છે કે યુવાનો ક્રિકેટ માટે મહેનત કરે ને એના શરીર હારા રહીએ, ઈ બાને કોક સારું હોય તો ક્રિકેટમાં જાય. પણ હવે ગામો ગામ ઓલા ઓલો જાળી બાંધી ન કરે, લીલું લીલું હોય ને, એમાં તમે સમજી ગયા છો એનું શું કહેવાય મને ખબર નથી, એટલે નામ નથી.
આ ક્રિકેટ શીખવાનું હોય ને, ઈ ગામો ગામ આવ્યું, સારી વાત છે. કરાટેનું આવવું જોઈએ, હું કહું એવું સારી વાત. પણ ઈ ગેમ ગામો ગામ જેમ આવ્યું છે ક્રિકેટનું ને એમ એમ હવે આવી એમ આપણે, હું તો કહું પૈસાવાળા કોઈ હોય ને કે સાધુ બ્રાહ્મણોને હું પગે લાગીને કહું, અને આમ તમને બધાને વડીલોને પગે લાગુ, યુવાનોને વિનંતી કરું, ખાલી વડીલોને પગે લાગવામાં વાંધો નહીં, કે આપણે આપણા જૂના મંદિરો, ઠાકર મંદિરો હવે રામરાજ્ય લઈ આવવું જ છે આપણે, તો હવે જગાડવા જોશે. અને ગામને પૂંજાર જે કરતા હોય પૂંજારી, એને કોઈ દી કાંઈ ઘટવું ન જોઈએ, તો જ અયોધ્યા ધક્કો ખાઈજો, નકર અયોધ્યા સુધી જવાની કોઈ જરૂર નથી. આપણા ગામના મંદિરમાં પૂજારી જો ભૂખ્યા રહેતા હોય, એને જો સારી ગાડી ન હોય આપણે ફરતા હોય, તો પછી અયોધ્યા વાળાને બધી ખબર પડે કે તમારે શું લેવા આવ્યા. એ તો હકીકત છે ને. પણ કહેવાનો અર્થ એટલો કે ન્યા મંદિરોમાં આપણે કથાઓ ચાલુ કરી, કેવી? ભાગવત કથા, રામાયણ, એટલી જ નહીં, એના કોઈ કોઈ દાખલા લેવા, નહીતર ઈ તો બધે થાય છે. અને હું તો કથાકારોને પગે લાગીને કહું બધાને, હું તો નાનો પડું, પણ આપણે કૃષ્ણ ભગવાનને ગોપીના વસ્ત્રો હરી લીધા, રાસ કરી દીધો, એ બાપુ બરોબર ને, એ સારી વાત છે. પણ હવે આખી કથામાં જો ખાલી રાસ ને એટલું જ આવતું હોય તો આપણા ભગવાન ઉપર બોલવાનો ઘણા મોકો મળી જાય. ઈ કાળિયા ઠાકરે રાસ લીલા ફલાણું ઢીકડું ઈ ખાલી અગિયાર વર્ષ કર્યું છે, એકસો અગિયાર વર્ષ કર્યું છે, એકસો અને પંદર વર્ષ સુધી કાળિયો ઠાકર હું કર્યું છે ને ઈ દુનિયાને ખબર પડે ને તો આપણે સનાતન માટે કોઈને દોરવા નહીં જવું પડે, બધા એમનેમ આવશે અહીંયા. હા, ગ્યારમી અધ્યાય દીવ ચક્ષુદે દિખાયો રૂપ કેતે શીશ નેત્ર પાઈ કેતે ભુજધારી હૈ, અને સૂર્ય ચંદ્ર અગ્નિ જૈસે શસ્ત્રો और ભૂષણ હૈ, અને દાતન કી રેખ બીચ મરી શેન સારી હૈ, અગ્નિ દાંત વિષ દાંત નર ક્ષેત્ર દાર ધનહાર બહુરી બકારત શસ્ત્ર ગહી અવધ સટકાર. કાળિયો ઠાકર કુરુક્ષેત્રના રણ મેદાનમાં એક જ એવો ભગવાન બોલ્યો છે, દુનિયાના કોઈ ભગવાન કોઈના એવા બોલ્યા છે કે હું એક સુપર પાવર વર્લ્ડમાં જે કામ કરી રહ્યો છે બ્રહ્માંડમાં, એનો હું બાળક છું. કોઈ મજહબ હોય તો એનો જે ભગવાન છે એ એમ બોલ્યો છે કે હું એનો એક સંદેશાવાહક છું, જે પૂરી કાયનાત કો ચલાને ચલાને વાલા હે, મેં ઉસકા સંદેશાવાહક હું. પણ એક જ આપણો બાપ કાળિયો ઠાકર બોલ્યો કુરુક્ષેત્રના રણ મેદાનમાં, અર્જુન હું જ બ્રહ્માંડનો બાપ છું, ભલા માણસ હું ધારું ઈ કરી શકું છું. ઈ કાળિયો તો કહેવાનો અર્થ કે એણે એકસો પંદર વર્ષ કર્યું ઈ વધારે કેજો. આ વસ્ત્રો હારી વાત, માખણ ખાધું વસ્ત્રો સોર્યા, આમાં મજા આવે કરે ને બેનો બિચારા આવે ને પછી કાના રે વાંધો નહીં, થોડા કરાટા શીખી લેજો. ઈ વાંધો નહીં, કઈ ભક્તિમાં ડૂબી જવું જોઈએ, એ સાચો આધાર છે. પણ મારે કહેવાનું આટલું ઈ છે કે હવે સાચા ઇતિહાસો, નાની નાની કથાઓ ચાલુ કરો ગામડાઓમાં, તમને ભગવાને આપ્યું હોય તો. ગામમાં પાંચ સાત પૈસા વાળા હોય તો એ નક્કી કરે, એક ઓરડો જેવું આમ હોલ જેવું, ભલે શેડ પતરાનો નહીં ખર્ચો થાય, હાંજે કાયમ દરેક જ્ઞાતિને ત્યાં આવવાનું, બે ચાર વાર્તા બાપુ એના પૂજારી ન કરે, કોઈ પણ એવા વિદ્વાન હોય કરે, એને એના પ્રમાણમાં મળી જાય.
ઈ એના આ બધું નહીં કરી તો યુટ્યુબ થી લઈને બધે અત્યારે હાવ ખોટી કથાઓ, મને એકલા માથું ચડી જાય ઘણી વાર આ જોઈને. હું તો સતત સતત જે થાય હવે, નકર અમે દૂધ બહુ પીધા, અમારે ઘડીકમાં નંબર ન આવે તોય હવે એવું લાગે કે આવી જાય એટલું વાંચી છે જોઈ છે, પણ એવું કઈ એવું નથી. પણ કહેવાનો અર્થ હક ન થાય. અને તમે એકવાર એમાં ઉતરી જાઓ પછી તમને હક થાય તો મને કહેજો કે સમય નથી જતો ને ગેમ રમવી એ તો યાદ જ નહીં આવે.